Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની કોપરાનો પ્રસાદ બનાવીશું. આજે નવરાત્રિ છે, તો આપ સૌને હેપી નવરાત્રિ. તો અહીંયા આપણે કોપરું લીલું લીધું છે, તેને આ રીતે ઝીણા ટુકડા કરી દઈશું. તો તમે આ રીતે કોપરાનો પ્રસાદ નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. તો અહીંયા આજે આપણે પહેલું નોરતું છે, તો પહેલાં નોરતા માટે આપણે કોપરાની કટકીનો પ્રસાદ બનાવીશું. તો અહીંયા મેં કોપરાને ઝીણા કટ કરી લીધા છે. અહીંયા અડધી વાટકી ખાંડ નાખીશું કઢાઈની અંદર અને લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખવાનું છે અને આપણે ચાસણી બનાવવાની છે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું આપણે. એકદમ ધીમા તાપે રાખવાનું છે, ફાસ્ટ નથી કરવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ખાંડને આજુબાજુથી લઈ લેવી, નહીં તો પછી તે ખાંડની કણી રહી જશે. પછી એકદમ ઉકળી જાય, ખાંડ ઓગળી જાય પછી આપણે તેની અંદર થોડા કેસરના વાળા નાખીશું. જો તમારી પાસે હોય તો નાખવા, નહીં તો સ્કીપ કરી દેવા. તો અહીંયા કેસરના વાળા પણ સરસ થઈ ગયા છે. એક ચોથાઈ જેટલું આપણે ઇલાયચી પાવડર નાખીશું. તો સરસ મજાની આપણી ચાસણી થઈ ગઈ છે. ચાસણી આપણે ચિકાસ પડતી થવા દેવાની છે, કોઈ તાર નથી કરવાનો તેનો. આ રીતે ચિકાસવાળી ચાસણી થવી જોઈએ. તો અહીંયા સરસ મજાની ચાસણી થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે કોપરાની કટકી નાખી દઈશું અને તેને મિક્સ કરી લઈશું અને તેને ખાસ કરીને ધીમા ગેસે જ રાખવું. જ્યાં સુધી ચાસણી એકદમ થીક ન થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. કટકીની અંદર ગળપણનો ટેસ્ટ આવે ત્યાં સુધી તેને થવા દેવાની છે. તમે જોઈ શકો છો ચાસણી એકદમ એ થઈ ગઈ છે, એકદમ ઓછું દેખાય છે ચાસણી. પછી તેની ઉપર પિસ્તાની કતરણ અને બદામની કતરણ નાખી દઈશું. તે પણ ઓપ્શનલ છે, મારી પાસે હતું એટલે મેં નાખ્યું છે. તો આ રીતે તેને કરી લેવાનું છે. ચાસણી એકદમ બળી જાય પછી જ આપણે કોપરાની કટકીનો ગેસ બંધ કરવાનો છે અને પછી આપણે એક થાળીમાં થોડું ઘી લગાવી દેવાનું છે, જેથી કોપરાની કટકી નીચે થાળીમાં ચોંટી ન જાય અને તેને છૂટું પાડીને ઠંડુ કરી લેવાનું છે. પછી થોડું ઠંડુ પડી જાય એટલે તેની અંદર એક ચોથાઈ જેટલો મિલ્ક પાવડર નાખી દેવાનો છે. આ રીતે છૂટો છૂટો નાખવાનો, જેથી ચોંટે નહીં આપણને. અને તેને આ રીતે ચમચીની મદદથી હલાવવું, હાથેથી હલાવશો તો થોડું ઘણું હાથના લીધે થોડું પાણી પણ છૂટી શકે છે. તો આ રીતે તેને ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા સરસ મજાની આપણી કોપરાની કટકી તૈયાર થઈ ગઈ છે. તે મેં એને અહીંયા ડબ્બામાં ભરી લઈશું. હવે આપણે અહીં તમે જોઈ શકો છો એકદમ કોરી પડી ગઈ છે. આ રીતે કોરી પડ્યા પછી તેને હાથ લગાવો. તો આપણે તેને ડબ્બામાં ભરી દઈશું, પ્રસાદ માટે તૈયાર કરી દઈશું. તો સરસ મજાની આપણી કોપરાની કટકીનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે.